તો ગાઈઝ, અમારે બંધ થઈ ગયો છે મોડવો અને બસ સંજો થઈ ગયો છે તૈયાર નવો કપડો પહેરીને.
બધો રેડી થઈ ગયો જો બધા.
તો નમસ્કાર દોસ્તો, અત્યારે હાલ VDT Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, જેમ કે તેમના મોત પહેલા જ દોસ્તો, જેમ કે બનાવ્યો હતો વિડીયો દોસ્તો કરણજી ઠાકોરનો, તમને હું વિડીયો બતાવીશ. તમે આખો આ બ્લોગ જોજો, કારણ કે તેમનો અત્યારે હાલ દોસ્તો, જેમ કે આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને વિડીયોની જેમ કે કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ના ભૂલો. ચાલો, તમને આખો વિડીયો બતાવવાની હું કોશિશ કરીશ.
તો ગાઈઝ, અમારે બંધ થઈ ગયો છે મોડવો અને બસ સંજો થઈ ગયો છે તૈયાર નવો કપડો પહેરીને.
બધો રેડી થઈ ગયો જો બધા છો કપડો પહેરે બતાવો. ગુડ્ડુ.
હા.
દિવ્યા થઈ ગયો રેડી, યેસુ થઈ જઈ રેડી, સીલુ થઈ જઈ તૈયાર આ બાજુ.
કાટલી તારે?
મારે તૈયાર થવાનું, આ છોકરો તૈયાર થઈ ગયો.
પપ્પા હે આવ્યા તો છો હેડ્યો તૈયાર થઈ.
આ ગજબ તો રીલ્સ બનાવ.
પોણી ભરવાન કરતી નહીં નો રીલ્સ બનાવ.
હું કીધું પપ્પાએ?
ગાભો લઈ લે બધો.
મમ્મી થઈ જઈ છે તૈયાર. ભાઈ તૈયાર થઈ ગઈ? તાર મમ્મી લીલો ને લાલ કલર છે, બીજા મળતા જ નહીં હું.
અચ્છા, પાર્વતી પૂનમ ને બાકી છે, પૂનમ ના આવા
પપ્પા થઈ ગયા રેડી.
પપ્પા થઈ ગયા છે. વીયુ અસૂયા થઈ જાય છે, વીયુ થઈ જાય છે. એને આ મોયા થઈ ગયો છે આમ તો હો. નવો કપડો પહેરી દીધો મેં.
તો ગાઈસ, અમે જઈશું મોહનથાળ. તૈયાર તું કાલમાં થઈ ગયો છે, પણ હવે લઈ જઈએ છીએ. તો ગાઈસ, પૂનમે તૈયાર થઈ ગઈ, 5 વાગ્યે તૈયાર થઈ જાઓ. પણ મંગળસૂત્ર પહેર્યું નહીં?
મંગળસૂત્ર બધું પહેરી લ્યો, આ મને કાઢી પહેરાજો.
મમ્મી, મને ફાફડો મળ્યો.
કાચા ના ખાધી.
કાચા ખા.
દો થડી જા હાલ.
અને એને મને એક જ લીધો.
આ તો વહેલા આવી જાઓ. એ પપ્પા તો વહેલા જાય.
તમારે તો કોઈ વિડીયો તો.